નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે એક વસ્તુ અત્યારે બજારમાં ફરી રહી છે કે ભાઈ, મગફળીની ટેકામાં માત્ર સિત્તેર મણની જ ખરીદી થશે કે કેમ? તો એનો સવાલનો જવાબ છે એ પણ આપણી પાસે આવી ગયો છે અને બાકીના જે પાંચ પાકો છે એની પણ આજે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પણ વાત કરશું. ખાસ તો મગ, તલ, મગફળી, લસણ અને ડુંગળી, આ પાંચ પાકોની આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. જ્યારે મગફળીની ડિટેલમાં વાત કરશું, ઉત્પાદન અને આ આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની, ત્યારે ટેકાની પણ જે ખરીદી થવાની છે એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરશું. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ વીડિયો એકદમ ઉપયોગી થશે અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના ચોખ્ખા અપડેટ તમને આ વિડીયોની અંદર મળી જશે. એટલે તમારા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર કરવાની જવાબદારી તમારી, અને હા, લાઇક પણ જરૂરથી કરતા જાજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એ પણ કરી નાખજો. આગળ વધીએ, હવે બધા પાકોની એકદમ ડિટેલમાં માહિતી મેળવીએ કે અત્યારે પરિસ્થિતિ શું છે અને આવનારા દિવસોમાં પરિસ્થિતિ શું જોવા મળી શકે. સૌથી પહેલાં આપણી જો તલ બજારની વાત કરીએ તો સાઉથ કોરિયાએ તલનું ટેન્ડર બહાર પાડ્યું છે, જેના ન્યૂઝ ઘણા બધા ખેડૂતોને મળ્યા હશે, ઘણાને નહીં મળ્યા હોય. ના મળ્યા હોય તો શાંતિથી સાંભળો, બધી ડિટેલ આપી દઉં. તલની બજારમાં મજબૂતાઈ ચાલી રહી છે ત્યારે સાઉથ કોરિયાએ સફેદ તલનું અગિયારસો ટનનું નાનું ટેન્ડર બહાર પાડ્યું છે. આ ટેન્ડરને પગલે આગામી દિવસોમાં ભારતીય તલની બજારમાં મજબૂતાઈની સંભાવના છે. સાઉથ કોરિયાએ અલગ અલગ ચાર શરતો સાથે કુલ દસ હજાર નવસો નેવું ટનનું ટેન્ડર બહાર પાડ્યું છે, જેમાં દસમી સપ્ટેમ્બરના રોજ બીડ થઈ હતી અને તલની ડિલિવરી ત્રેવીસમી નવેમ્બરના રોજ કરવાની છે, જેમાં ભારતને તેરસો પચાસ મેટ્રિક ટનનો ઓર્ડર મળ્યો છે. મિત્રો, આ ઓર્ડર છે વધારે મળવાના જે છે સંભાવનાઓ રહેલી હતી, પણ અત્યારે તેરસો પચાસ મેટ્રિક ટનનો ઓર્ડર છે એ મળ્યો. સૌથી વધારે જે છે એ કોને મળ્યો છે ઓર્ડર એની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભારે વરસાદને લીધે પાકમાં મોટું નુકસાન થયું છે, છતાં પણ સૌથી વધારે છ હજાર ચારસો ચાલીસ મેટ્રિક ટનનો ઓર્ડર છે એ પાકિસ્તાનને મળ્યો છે, પાકિસ્તાનને ફાળે ગયો છે. આ જે પરિસ્થિતિ છે ઊંધી થવાની સંભાવના હતી, કારણ કે પાકિસ્તાનમાં પાક છે એ ઓલમોસ્ટ ખરાબ થઈ ગયો છે અને આજે છ હજાર ચારસો ને ચાલીસ મેટ્રિક ટનનો ઓર્ડર છે ભારતને મળે તેવી સંભાવના હતી, પણ હાલ તેરસો પચાસ મેટ્રિક ટનનો ઓર્ડર ભારતને મળ્યો છે, છ હજાર ચારસો ચાલીસ મેટ્રિક ટનનો ઓર્ડર પાકિસ્તાનને મળ્યો છે અને બાકીના જે બત્રીસો મેટ્રિક ટન વધ્યા એ આફ્રિકન દેશો જે છે એને ફાળે ગયો છે. તો તલની બજારમાં કંઈક હાલમાં આવી પરિસ્થિતિ તમને જોવા મળી રહી છે. અને હવે આપણે આગળ વધીએ.
વાત કરીએ ડુંગળી બજારની. ડુંગળીમાં હાલ કેવી પરિસ્થિતિ છે અને ઘણા બધા ખેડૂતોની કોમેન્ટો ડુંગળીને લઈને પણ આવતી હતી અને હાલમાં પરિસ્થિતિ શું છે એ જાણીએ. ડુંગળીનો પાક વધારે છે, ભાવમાં મોટી કઠણાઈ દેખાઈ રહી છે. ગુજરાતમાં નવી ચોમાસુ ડુંગળીની છૂટક આવક ચાલુ છે, પરંતુ રેગ્યુલર આવક શરૂ થતાં હજુ એકાદ મહિનાનો સમય લાગશે અને દિવાળી બાદ યાર્ડો ખુલતા આવક શરૂ થવાની ધારણાઓ પણ રહેલી છે. મોસ્ટલી અત્યારે જે ચાલી રહી છે એના કરતાં જે દિવાળીના પછીના માર્કેટિંગ યાર્ડો ખુલશે ત્યારે મેન જે શરૂઆત છે આવકોની એ ત્યારે જોવા મળી શકે. ડુંગળીનો પાક ગુજરાત અને બીજા રાજ્યોમાં પણ સારો છે. સાઉથની કર્ણાટક સાઈડની નવી ડુંગળી સુરત બાજુ રોજની બે ગાડીની આવક થાય છે. ગુજરાતના સાઉથના શહેરોમાં કર્ણાટક સાઈડની ડુંગળીની પડતર હોવાથી સૌરાષ્ટ્રનો માલ અત્યારે બહુ ખપતો નથી. આગળ ઉપર ડુંગળીની બજારમાં કોઈ મોટી તેજી હવે દેખાતી નથી કે મંદી થાય તેવા પણ ચાન્સ નથી. ઓલ ઓવર બજારની જો વાત કરીએ તો બજારનો ટોન મિશ્ર દેખાય છે અને આવકોની જો વાત કરવામાં આવે તો ગોંડલમાં ડુંગળીની પિચોતેરસો કટ્ટાની, પછી રાજકોટમાં જો વાત કરીએ તો અઠ્યાવીસો કટ્ટાની આવક હતી. મહુવાની વાત કરવામાં આવે તો ત્રેપનસો થેલીની આવક હતી, જેમાં એક હજાર થેલી છે સફેદ ડુંગળી. અને નાસિકની જો વાત કરીએ તો નાસિકમાં પાંચ હજાર ક્વિન્ટલની આવક છે એ હાલ બજારમાં જોવા મળી રહી છે. તો ડુંગળી બજારની કાંઈક આવી પરિસ્થિતિ તમને અત્યારે જોવા મળી રહી છે. આગળ વાત કરીએ મગ અને અડદ બજારના અપડેટ કેવા છે. મગ અને અડદના વાવેતરમાં મોટો કાપ આ વર્ષે જોવા મળ્યો છે. ગુજરાતની ચોમાસુ સિઝન દરમિયાન અગાઉ જે મગ અને અડદનું સાર્વત્રિક વાવેતર થતું હતું એવું હવે રહ્યું નથી. પાછલા વર્ષમાં આ બંને કઠોળ જણસીની બજાર ઘસાઈને ટેકાની આજુબાજુમાં સરકી ગઈ છે. ગુજરાતમાં પચીસ ઓગસ્ટ સુધીના આંકડાઓની જો વાત કરીએ તો ગત વર્ષના વાવેતરથી ચાલુ વર્ષે તેર ટકા જેવું ઘટી અને ચાલીસ હજાર ચારસો હેક્ટરે પહોંચ્યું છે. ગત વર્ષે અડદનું જે વાવેતર થયું હતું તેમાં છ પોઈન્ટ પાંચ ટકા જેવો ઘટાડો થયો છે અને સિત્યોતેર હજાર ચારસો હેક્ટરમાં આ વર્ષે વાવેતર થયું હતું. આખા દેશના જો વાવેતરની વાત કરીએ તો અડદના વાવેતરમાં સાત ટકા જેટલો વધારો થઈ અને વાવેતર એકવીસ પોઈન્ટ એકોતેર લાખ હેક્ટરે થયું હતું. મગનું વાવેતર ચાલુ વર્ષે તેત્રીસ પોઈન્ટ પંચાણું લાખ હેક્ટર વિસ્તારમાં જોવા મળ્યું છે. આ વર્ષે અડદના ટેકાના ભાવ છે એ પંદરસો સાઠ અને મગના ટેકાના ભાવની વાત કરીએ તો સત્તરસો ત્રેપન નક્કી કરવામાં આવ્યા છે. સરકારે અડદ અને તુવેરની ટેકામાં સો ટકા ખરીદીની મંજૂરી પણ આપી દીધી છે. તો મગ, અડદ અને આ બધા પાકોની જે છે ઓલ ઓવર કંઈક આવી પરિસ્થિતિ આ વર્ષે આપણે જોવા મળી હતી.
આગળ વાત કરીએ હવે લસણ બજારની. લસણ બજાર ઉપર પણ અત્યારે ખેડૂતો એકદમ ચાંપતી નજર રાખીને બેઠા છે. લસણમાં આવેલ બસોનો જે વધારો હતો તે ધોવાયો છે. લસણની બજારમાં મણે પચીસથી પચાસની વધઘટ સાથે છેલ્લા એક સપ્તાહથી ભાવ સ્ટેબલ છે. બજારમાં આવક પણ મર્યાદિત આવી રહી છે. મધ્યપ્રદેશમાં પણ લસણની આવક એક લાખ કટ્ટાની આસપાસ આવી રહી છે. ખેડૂતોને હવે લસણ વેચાણ કરવું હોવાથી દેશાવરમાં આવક સારી છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ખાસ કોઈ મોટી આવક થતી નથી. વેપારીઓના જણાવ્યા અનુસાર દિવાળી સુધી લસણની બજારમાં કોઈ જ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. જો નવેસરથી કોઈ નવા વેપાર આવે અથવા તો બજારમાં વેપાર આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવના છે. એ સિવાય કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી. નિકાસ વેપાર પણ મર્યાદિત દેખાય છે અને જેની કોઈ બજારમાં અસર જ થાય તેવું નથી. બિયારણની માંગ અને વાવેતર કેવું થાય છે તેના ઉપર હવે સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો લસણ બજારમાં કાંઈક આવી પરિસ્થિતિ છે એ અત્યારે રહેલી છે. હવે વાત કરીએ મેન મગફળીની. મગફળી બજારમાં કેવી પરિસ્થિતિ છે અને ટેકાની પરિસ્થિતિ શું છે એ બધી આપણે માહિતી મેળવીએ. મગફળીનું હાલ તો મિત્રો રેકોર્ડ બ્રેક વાવેતર થયાના આંકડાઓ પણ તમે ક્યાંક જોયા હશે. મગફળી ઉત્પાદનમાં ત્રીસ ટકા વધારાનો અંદાજ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. આ ચોમાસા દરમિયાન છેલ્લા છ વર્ષમાં મગફળીનું વાવેતર રેકોર્ડ બ્રેક થઈ બાવીસ લાખ હેક્ટર ટન થઈ ગયું છે. અત્યારે મગફળી ઉગાડતા સૌ ખેડૂતોની નજર ચૌદસો બાવન જેવો જે ટેકાનો ભાવ છે તેના ઉપર રહેલી છે. સરકારે નવી ખરીફ સિઝનના આગોતરા અંદાજ મુજબ રાજ્યમાં મગફળીના ઉત્પાદનમાં ત્રીસ ટકાનો વધારો થવાનો અંદાજ મૂક્યો છે. આ વર્ષે મગફળીનો છાસઠ લાખ ટન પાક થવાનો અંદાજ પણ છે. હવે ઘણા બધા ખેડૂતો છે અથવા તો ઘણા બધા એવા તત્વો છે જે નેગેટિવ કોમેન્ટો કરશે આમાં, કારણ કે આપણે આગળ જે વિડીયો મૂકેલો હતો એમાં પણ નેગેટિવ કોમેન્ટો આવી હતી. પણ મિત્રો આ જે છે સરકારી આંકડા છે, આમાં કાંઈ ખોટું નથી. સરકાર દ્વારા જે આંકડા આપેલા છે એ જ આંકડા આપણે આપી દીધેલા છે. જોકે વેપારીઓએ જે અંદાજ આપેલો છે તેમાં પિસ્તાલીસથી પચાસ લાખ ટન આસપાસ મગફળીનો પાક થાય તેવો અંદાજ મૂકવામાં આવેલો છે. આ સિઝનમાં ટેકાના ભાવની મગફળીનું કુલ બાર પોઈન્ટ બાસઠ લાખ ટન ખરીદી થવાની મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવેલી છે અને જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને ઘણા બધા ખેડૂતો છે એ આના ઉપર વિરોધ પણ કરી રહ્યા છે. વિરોધ કરવાનું કારણ શું? તો કે મગફળીના વેચાણ માટે જે કુલ પચીસ ટકાની ખરીદી થતી હોય છે એ ખરીદી આ વર્ષે માત્ર નવ ટકાની આસપાસ જ થઈ છે. હર વર્ષે પચીસ ટકા જેવી જે છે સરકાર ખરીદી કરે છે, પણ અત્યારે માત્ર નવ ટકા જેટલી જ ખરીદી થઈ છે. મગફળી વેચાણ માટે કુલ નવ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને નોંધણીનો આંકડો પણ તમે જોઈ શકો. આ બધું જોતાં સિત્તેર મણની ખરીદી થાય એવું આપણે અંદાજ કાઢી શકીએ. પણ મેન મહત્વની વસ્તુ એ છે કે હજુ સરકાર દ્વારા સત્તાવાર કેટલા મણની ખરીદી થશે એનો કોઈ આંકડો બહાર પાડવામાં આવ્યો નથી. આજે સિત્તેર મણનો આંકડો છે એ આપણે બાર પોઈન્ટ બાસઠ લાખ ટનની ખરીદી થશે અને નવ પોઈન્ટ એકત્રીસ લાખ ટન ખેડૂત નવ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતો છે નોંધણી કરાવી છે, એના ઉપરથી સિત્તેર મણનો અંદાજ છે એ બજારમાં ફરી રહ્યો છે. પણ સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ખેડૂતો મોટા પાયે વિરોધ કરી રહ્યા છે કે ભાઈ સિત્તેર મણની ખરીદી ન થવી જોઈએ, વધારે થવી જોઈએ. અને આ બધો પ્રેશર જોઈને કદાચ સરકાર છે એ આ આંકડાઓમાં ફેરફાર પણ કરી શકે, આંકડાઓ વધારી શકે, કારણ કે હજુ સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં આવી. હવે આવનારા દિવસોમાં સરકાર કેટલી ખરીદી કરવાની જાહેરાત કરે છે એના ઉપર મહત્વનો આધાર રહેલો છે. અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર તમે ના જોડાયા હોય તો જોડાઈ જાજો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. જેવા કાંઈક ઓફિશિયલી અપડેટ આવશે કે ભાઈ કેટલી ખરીદી થવાની છે એની આપણે આપણા કોઈ પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર જાહેરાત કરી દેશું. હાલ પૂરતું સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આ બધા આંકડાઓને મેળવતા સિત્તેર મણની ખરીદી થાય તેવો અંદાજ ખેડૂતો દ્વારા અને બીજા વેપારીઓ દ્વારા બહાર પાડવામાં આવી રહ્યો છે અને આ અંદાજ ખોટો પણ ના કહી શકાય. પણ મેન કેવો પ્રેશર ખેડૂતોનો થાય છે અને એ પ્રેશર ઉપર સરકાર કેવા એક્શન લે છે, કંઈ ખરીદીમાં વધારો કરે છે કે નહીં, એ મહત્વની વસ્તુ હવે આવનારા દિવસોમાં આપણે જોવાની છે. એટલે હવે સરકાર જ્યારે સત્તાવાર જાહેરાત કરશે ત્યારે કેટલા મણની ખરીદી થાય એ મહત્વનું જોવાનું રહ્યું. તો આ હતા કંઈક મહત્વના અપડેટ વિડીયો. આશા કરું છું કે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે એકદમ સચોટ માહિતી આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે. મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.